નમસ્કાર મિત્રો, સાથીઓ, દોસ્તો, અત્યારે 6 ને કંઈક 37 જેવો ટાઈમ થયો છે અને 7 તારીખ છે, બરાબર, અને 10મો મહિનો અને 2025, 7 તારીખ, 10મો મહિનો 2025. અમે તમને આજે પાછો ત્રીજો દિવસ દેખાડી છે. અમે તમને જે કહેતા હતા, જોઈ લ્યો તમે, ગટરનું પાણી ચાલુ છે અને હવે સિમેન્ટ રેતીનો માલ નાખેલો છે. અમે મિત્રો, અમે સોશિયલ મીડિયા તેમજ નેટવર્કિંગ સાથે, ન્યૂઝ સાથે બરાબર સંકળાયેલા. અમે માનનીય શ્રી દેશના વડાપ્રધાન મોદીજીનું સપનું ને સાકાર થાય, જે વિકાસ જન જન સુધી પહોંચે એવી ગણતરીવાળા માનનીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપનાને આમાં કોક ને કોક ક્યાંક ચકનાચૂર કરવા જઈ રહ્યા છે એવું અમને આમાં દેખાય છે. પણ કોણ કરે છે એ ખબર મોદી સરકાર, મોદીજી. અત્યારે આપણા માટે જે ગ્રાન્ટ વાપરવામાં આવેલી, જે અત્યારના મતલબ રેલવે સ્ટેશન તેલી નદી પાછળ બરાબર ના ભાગમાં, યાની કે ભગવાન શિવનું મંદિર, સંતોષી માતાજીનું મંદિર જોઈ લ્યો મિત્રો. આ સંતોષી માતાજીનું મંદિર અને શિવનું મંદિર બરાબર. એમાં અહીંયા અમે તમને કહેતા હતા, એકવાર રાત્રે હમણાં 3-4 વાર રેડ નાખી તો ચારેય વાર ચાલુ હતું. અત્યારે કોઈ જાતના કામ હાલતા નથી, કોઈ મજૂરે નથી અને અત્યારે કામ બંધ છે. પણ કામ થઈ ગયા પછી શું સ્થિતિ છે ને એ તમને મારે દેખાડવા માટે લાઈ આવવું પડે છે. જોઈ લ્યો મિત્રો, આ છે ને ગટરનું પાણી છે અને અહીંયા મંદિર છે અને અહીંયા મંદિર આગળથી આ રસ્તો નીકળશે અને અમને ખબર પડે છે ત્યાં સુધી આ મંદિરે તોડી નાખવાની ગણતરી કરવાના છે આ લોકો. જે બહુ જ જૂનું મંદિર હોય, 60 વર્ષ જૂનું. અને બીજા નંબરમાં આ જોઈ લ્યો. હવે એમ ના કહેતા કે આ ગોવિંદભાઈ કણઝારિયા બરાબર ખોટી વાતો કરે છે, ખોટી સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરે છે, એવું ના કહેતા. છતાંય તમને એવું લાગતું હોય તો આજ મિનિટે 6:37 થઈ છે. જો તમે 6:37 દરમિયાન અત્યારે આવી જાઓ તો તમને આ જ સ્થિતિ, આ જ કન્ડિશન જોવા ન મળે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો. આ જોઈ લ્યો મિત્રો, કામ બંધ છે, કામ બંધ છે. પણ અત્યારે આ વિડીયો ઉતારવાનો મારો ષડયંત્ર કોઈ છે નહીં. આમાં આવનાર દિવસોમાં કે આવનાર ભવિષ્યમાં કોઈ જાનમાનીનું નુકસાન ના થાય, કામ મજબૂત બને, મોદી સરકારનું જે સપનું છે એ સપનાને સાકાર થાય એવી જ ગણતરી અમારી છે. અમે કોઈ બરાબર આ મોદી સરકારનું જે સપનું, જે અંદાજિત 30 કરોડ જેવું કામની ગ્રાન્ટ આપવામાં આવેલી હોય, જે તેલી નદીમાંથી બે રસ્તા નીકળતા હોય બરાબર ને, આ અમારી જોઈ લ્યો ગણતરી. અને આમાં તમે જોઈ લ્યો ગટરના પાણી, અને હાલો તમને ગટરનું પાણી ચાલુ છે ને એ બતાવી દઉં, અને સિમેન્ટ રેતીનો માલ છે ને એ નાખેલો છે એ જોઈ લઉં. કેમ સમજતા નથી આ લોકો કોન્ટ્રાક્ટરને? એ કેમ અમારી વાતને તમને પહોંચતી નથી? અને અમે તો તમને અહીંયા સુધી કહી છે કે અમે જો આમાં ખોટા હોય તો તમે જોઈ લ્યો. આવનાર સમય જેવી રીતે મોરબીમાં બ્રિજ પુલ તૂટી ગયો ને આ રસ્તા નહીં તૂટે એની ખાતરી જવાબદારી કોની? માનનીય શ્રી ખંભાળિયા ચીફ ઓફિસર શ્રી, માનનીય શ્રી એન્જિનિયર શ્રી, આ તમારા સિમેન્ટ રેતીના માલના જો સ્લેબ તાજે તાજા છે એ તમે જોઈ લ્યો. અને આમાં મારા ઘરની વાત નથી, આ લાઈવ વિડીયો આવે છે, બરાબર? અને લાઈવ વિડીયોમાં અમે કાંઈ ફેરફાર ના કરી શકીએ, એ તો બધાને ખબર જ પડે છે, બરાબર? અને આમાં છે ને તમે ડાઉનલોડ વિડીયો કરી લેજો, પછી એમ ના કહેતા કે આ SatyaSena Samachar તેમજ સતવારા સેના એજ્યુકેશનવાળા તેમજ સામાજિક કાર્યકર અને જાગૃત નાગરિક ખોટી વાતો અને ખોટી વાતો ફેલાવે છે. આ જો ગટરનું પાણી ચાલુ છે, જોઈ લ્યો. આ ગટરના પાણીમાં નીચે પાછો સ્લેબ જામેલો છે, જુઓ. અને આ ગટરનું પાણી નજીક જોવા મળે છે, બરાબર? આ ગટરનું પાણી અને એમાં જો લોખંડના સળિયા પાથરેલા છે, દેખાય છે મિત્રો? હજી ઝૂમ કરીને બતાવી દઉં, નકર તમે એમ કહેશો કે આ ગોવિંદભાઈ ખાલી વધારાની વાતો કરી અને અમને ઉશ્કેરાવે છે. ને આ જ રસ્તામાંથી આવનાર દિવસોમાં તમારે નીકળવાનું થશે. અત્યારે તમે ધ્યાન દેશો તો રસ્તો મજબૂત અને સાકાર બનશે અને એન્જિનિયરોને તમે કહી શકશો. મોદી સરકાર પોતાની જવાબદારી પૂરેપૂરી નિભાવે છે. મોદી સરકારનું જે સપનું છે એ સપનું અમે સમજી શકીએ છીએ. મોદી સરકાર યાની કે મોદીજી રાતને દિવસ, બરાબર, 18-18 કલાક આપણા માટે કામ કરતા હોય, બરાબર? મોદી સાહેબ વિકાસ માટે કરોડો રૂપિયા મોકલે છે. નગરપાલિકાના અમુક ભાજપ નેતા અને આપ નેતા અને અધિકારીઓની કામની તકતીઓ લગાડવામાં આવતી નથી, બરાબર? કારણ કે મોદી સાહેબનો વિકાસની નીતિ પબ્લિક સુધી પહોંચે નહીં તેવું ષડયંત્ર રચાતું હોય એવું અમને આમાં દેખાય છે. અને મિત્રો, અમે આ એક જ નહીં, એવી રીતે રાતના ભાગમાં કામ હાલતા હતા. અમે આ જગ્યા ઉપર 3થી 4 વાર રેડ નાખી પડી. કયા નિયમમાં આવે છે કે રાતના ભાગમાં કામ કરવાનું હોય, એમાંય તેલી નદી જેવી જગ્યા ઉપર, જ્યાં અત્યારે તો કોઈ પબ્લિક કે કાંઈ કામ નથી કરતા, બધું કામ બંધ છે. આ જોઈ લ્યો મિત્રો. હવે હું તમને આજે ગટરનું પાણી કહું છું ને, ગટરનું પાણી એ તમને જો આમાંથી આમાંય દેખાશે, ઓલી બાજુથી આવે, જોઈ લ્યો. આ ગટરના પાણીની એક્ઝેક્ટ હું સામે ઊભો છું, બરાબર? સામેના ભાગમાં જોઈ લ્યો, દેખાય છે સળિયા પાથરેલા છે. હવે વિચાર કરી લ્યો, આ કેવી રીતે જામશે? અમારું તમને શું કેવું થાય છે? પૂર્વ સમયમાં જે બ્રિજ પુલ તૂટ્યા, બરાબર, મોટા મોટા બ્રિજ પુલ તૂટ્યા, રોડ રસ્તા તૂટ્યા, કયા કારણે તૂટ્યા? મોદીજીએ નથી તોડ્યા.
એના મળતિયાઓ અને જે નીચેના છે, માની લ્યો ખંભાળિયા ગામમાં છે, તો ખંભાળિયા ગામમાં મોદીજી નથી, પણ મોદીજીની જે સરકારની જે સીટ જીતેલી છે એને આમાં ધ્યાન દેવાનું થાય, પણ એ ધ્યાન નથી દેતા, એટલે આ રોડ રસ્તા તૂટે છે અને બ્રિજ પુલ તૂટે છે. મોદી સરકારે પોતે પોતાની જવાબદારી પૂરેપૂરી ઈમાનદારીથી નિભાવે છે. એ પોતે પોતાની ગ્રાન્ટ જે દેશના દરેક નાગરિકના છેવાડા સુધી પહોંચે એવી આશા સાથે એવી યોજનાઓ કરોડો રૂપિયાની મોકલે છે, પણ એ કરોડો રૂપિયાની યોજનાઓ પબ્લિક સુધી પહોંચતી નથી, તો આવી મોટી ભ્રષ્ટાચારી થાય છે. કાલ સવારે તમે એમ કહેશો કે ગોવિંદભાઈ, આ તમે કેવી રીતે નક્કી કરી શકો? તો વેબસાઇટમાં તમને આ બધું જોવા મળશે. વેબસાઇટમાં મોદી સરકારે જે જે યોજના અનાજથી કરી અને એવી ઘણી બધી યોજનાઓ છે. હવે મારો મુદ્દો એ છે કે આવી બધી મોટી ભ્રષ્ટાચારી થાય છે ને, તો એ ખાલી માત્ર ને માત્ર કોઈ પગલાં નથી લેતું, બોલો. અને આ તમે જોઈ લ્યો સિમેન્ટનો તરો, તો આ જો સિમેન્ટનો માલ છે હો દોસ્તો. અને અહીંયા છે ને, અહીંયા આ તમે જોઈ લ્યો ગટરનું પાણી ચાલુ છે, દેખાય છે કે હજી ઝૂમ કરીને બતાવું? ચાલો મિત્ર, ઝૂમ કરીને બતાવું. હે ને મિત્ર, આમાં જે બોર્ડ મૂકવામાં આવ્યો ને એ એન્જિનિયર જવાબદાર આવે હો, સરકાર જવાબદાર ના આવે. સરકાર જો જવાબદાર ક્યારે ગણાય? જો એ યોજનાઓ છે છેવાડા માનવી મોકલે જ નહીં તો સરકારને જવાબદારી કહેવાય. સરકારે તો પોતે પોતાની જવાબદારી ઈમાનદારીથી નિભાવે છે. મારો કહેવાનો મતલબ સીધો ને સરળ, તમે આનો ભોગ બનો તો માનનીય શ્રી પ્રધાનમંત્રી, આપણા વાલા સૌના પ્રધાનમંત્રીજી, એને બદનામ ના કરતા. અત્યારે મારે કોઈ શાસક પક્ષ કે વિપક્ષ હારે કાંઈ મતલબ નથી, પણ કહેવાનો મતલબ હું છે, હું તમને શુદ્ધ 24 કેરેટ ગોલ્ડ જેવી વાત કહેવા માગું છું, બરાબર? આમાં તમે હજી જોઈ લ્યો, હજી એકવાર જોઈ લ્યો. જો હમણાં તરત હજારમાં માલ નાખ્યો હોય એવું દેખાય છે, બરાબર? જો હમણાં જ નાખ્યો હોય, હમણાં જ બંધ થયું હોય. હવે તમે આમાં સમજી શકો છો કે અમે હું કામ આટલા દિવસ આવ્યા ને, બરાબર? હવે તમારે સમજવાનું રહે. આ જો લોખંડના સરિયા દેખાય છે, જોઈ લ્યો. આ ખરેખર ભારતીય જનતા પાર્ટીના માણસોને કરવું જોઈએ. મોદી સરકારનું નામ ડૂબે નહીં એ જવાબદારી, બરાબર, ચૂંટાયેલા એના નેતાની ગણાય. પણ અમે અમારી જાગૃત નાગરિક તરીકેની જે ફરજ છે, માનનીય શ્રી પ્રધાનમંત્રીજી અને ગુજરાત ગૃહ મંત્રી શ્રી તેમજ મુખ્યમંત્રી શ્રી અને દેશ મુખ્યમંત્રી શ્રી, દેશ ગૃહમંત્રી શ્રી અમિત શાહજી તેમજ સંઘવી સાહેબજી, આ તમે જોઈ શકો છો. કાલ સવારે મોદી સાહેબનું નામ ના ડૂબે તેમજ આ લોકો ઉપર જાતા રોડ રસ્તા ઉપર કોઈને જાનમાનીની નુકસાની ના થાય એવો જ હેતુ હતો અમારો. અમારે આમાં કોઈને નીચા પાડવાની બિલકુલ ગેરંટી, બિલકુલ હું ગેરંટી આપું છું કે કોઈને નીચે પાડવાની નથી. પણ જે ભ્રષ્ટાચાર દેખાય છે ને એ ભ્રષ્ટાચાર મારે તમને દેખાડવાની ગણતરી હતી. બાકી મારો કોઈ આમાં બીજે કોઈને નીચે પાડવાનો બિલકુલ ઈરાદો નહોતો. અને છતાંય તમને એવું લાગતું હોય તો અમે અમારામાં મોબાઈલ નંબર છે 98259 65431. હજી એકવાર બોલી દઉં, 98259 65431. આ મોબાઈલ નંબરે છે અને વોટ્સઅપ નંબરે છે. પછી ઈમેલ આઈડી છે govindkanzariya25 યાની કે 25 @gmail.com. આ અમારી વેબસાઇટ છે. હવે તમે આ જોઈ લ્યો, આ વિડીયો લાઈવ આવે છે, આમાં મારો કોઈ બનાવટ નથી. અત્યારે હજી તમારે લાઈવનો સમય જોવો હોય ને તો એ જોઈ લ્યો, 6:45 હાલે છે, બરાબર. હજી એકવાર તમને આખે આખો પટ્ટો બતાવી દઉં, તમને એમ ના થાય કે આ ગોવિંદભાઈ છે પોતાની ઘરની મનધડક વાતું કરે છે, બરાબર. અમને મનધડક વાતું કરતા આવડતી નથી. જે સત્ય દર્શન દેખાય છે એ જ સત્ય દર્શન અમે તમને બતાવવા માગીએ છીએ. જે સત્ય દર્શનનું અમારો ધ્યેય એવો છે કે પૂર્વ સમયમાં માનનીય શ્રી પ્રધાનમંત્રીનું નામ બહુ જ ખરાબ થયું હતું. બ્રિજ પુલ આ તે રોડ રસ્તા તૂટી જાય છે, પણ કોઈએ એમ ના વિચાર્યું કે આટલા કરોડ રૂપિયાના બ્રિજ પુલ બને છે અને તૂટી કેમ જાય છે. જો માનનીય પ્રધાનમંત્રીજી ગલત હોય તો આટલા કરોડ મોકલે જ નહીં. તો કોને આ રોડ કોને બનાવ્યા? મારો દિલથી ધન્યવાદ આપું છું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી. મારા તમને હું ભગવાન શિવની પ્રાર્થના કરું છું કે આપણે તમે જે ફરજ નિભાવવાની થતી હતી અથવા તમારા તાબાના મંત્રીઓએ જે પણ ફરજ નિભાવી છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. પણ પછીનો જે રોલ ભજવવાનો થાય ને એ રોલ નથી ભજવતા, એના કારણે બ્રિજ પુલ રોડ રસ્તા આ બધું તૂટી જાય છે. છતાંય તમને મારી ક્યાંય ગલતી લાગતી હોય, છતાંય તમને એમ લાગતું હોય કે હું તમારી સરકારને બદનામ કરવા માગું છું, તો તમે મને જે સજા દો એ મંજૂર છે. પણ આ છે એ તમારી નજરની સામે છે અને લાઈવ વિડીયો છે. હજી લાઈવ વિડીયોનો ટાઈમ પાછો આપી દઉં છું. પછી 6:47 થઈ છે, તમારા ઘડિયાળમાં જોઈ લેજો, 6:47 થઈ છે, બરાબર. અને છતાંય હજી તમારે જોવું હોય તો જોઈ લ્યો, હજી તમને છેઠ સુધી પટ્ટો દેખાડી દઉં. પછી એમ ના કહેતા કે આ ભાઈ છે ને વધુ કીના થાય છે ને આમ છે ને તેમ છે ને, એમ ના કહેતા. હજી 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 તમને અહીંયા નજીક આવી જાઉં ગટરના પાણી સુધી, બરાબર. આ ગટરનું પાણી, બરાબર. અને આ બધો માલ હમણાં તાજે તાજમાં નાખ્યો હશે કલાક દોઢ કલાક 2 કલાકની અંદર, બરાબર. આ જો ગટરના પાણી ભર્યા છે અંદર. હવે તમે સમજી શકો છો કે શું સ્થિતિ થાય.
બરાબર? મારે આનાથી વિશેષ શું કહેવું? કુદરત યાની કે પરમાત્મા, અલ્લાહ, ગોડ, જીસસ, જેને નામ આપે કુદરત, પ્રકૃતિ આપ સૌનું કલ્યાણ કરે એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના. અને દેશના કોઈ પણ કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર કે હોય એ ભારતનું સંવિધાન ના વાંચ્યું હોય તો વાંચી લે, કાયદો કાનૂન વાંચી લે. દેશનો નાગરિક પોતાની ફરજ નિભાવતા હોય એની સાથે બદતમીઝી અથવા ગેરવર્તન સાથે વાત ના કરવી. અમે દેશના જાગૃત નાગરિક વતી અમારી જે આ ફરજમાં આવતું હતું એ નિભાવ્યું છે. કાલ સવારે કોઈ એમ ના કહે કે તમે સરકારને બદનામ કરો છો, સરકારને આમ કરો છો, તેમ કરો છો. અમે સરકારના માની છીએ કે સરકાર કામ કરે છે, એમાં કંઈ નો ડાઉટ હો. બાકી આ જોઈ લ્યો, જોવાઈ ગયું, આ જોવાઈ ગયું ને દોસ્તો? હજી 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 તમને બતાવી દઉં, તમે એમ ના થાય. આ જો મેં હાવ નજીક આવી ગયો, જો ગટર આગળ. આ જો આ બધો નવે નવો તાજેતરનો માલ છે, હમણાં કલાક બે કલાકમાં નાખ્યો હોય એવું લાગે છે. અને ગટરનું પાણી હજી એકવાર તમને બતાવી દઉં. મારે તમને પાંચ પાંચ વાર એટલા માટે બતાવવું પડે છે કે કાલ સવારે કાંઈ પણ ઘટના ઘટે ને તો ડાયરેક્ટલી પ્રધાનમંત્રીજીને ના પહોંચતા એના મળતિયાઓ છે ને, જેને નીચેના તરીએના બોડીના, એને પકડજો. હલ્યો, આ એટલે તમારે તમને પહેલાં પહેલાં બોર્ડ મુકાવવાનું કેવું પડ્યું. આ જોઈ લ્યો મિત્રો, આ જો દેખાય છે ગટરનું પાણી. હવે તમે એમ કહેતો કે આ ગટરનું પાણી બંધ કરાવવું જોઈએ. એ બંધ કરાવવાનો રસ્તો એ છે કે જ્યાંથી આવે છે ને અહીંયા દાટો મારો અને બીજી જગ્યાએ પાણી નીકળે ને એવી વ્યવસ્થા કરવી જોઈએ. પણ અફસોસ, અહીંનો એન્જિનિયર કોઈ ભણેલ ગણેલ હોય કે ના હોય એ મારો રામ જાણે. તમારો રામ જાગતો હોય તો કહેજો. આપનો વિશ્વાસુ રાઇટર ગોવિંદી કણઝારિયા, એક્ટિવ પબ્લિક યાની કે જાગૃત નાગરિક, દેશનો જાગૃત નાગરિક વતી તેમજ SatyaSena Samachar તેમજ SatvaraSena education and charitable trust અધ્યક્ષના હોદ્દાની રૂએ જો કાંઈ પણ ભૂલ હોય તો વ્યક્તિગત મારા ઉપર કરવાની કાર્યવાહી, બાકી કોઈ ઉપર નહીં, બરાબર? અને આ તમને લાઈવ વિડીયો દેખાડવામાં આવ્યો છે. બાકી ભૂલચૂક ક્ષમા પ્રાર્થી. અને બીજું, અમારા દ્વારા કોઈ પણ વિડીયો બન્યા હોય તો માતા બહેનો દીકરીઓના કોઈના ફોટા આવી ગયા હોય તો અમને ક્ષમા પ્રાર્થી છે. અને આ માતા બહેનો દીકરીઓ પોતાના ઘર ગુજરાન ચલાવવા માટે 18-18 કે 20-20 કલાક રાતભર અમે જોયા છે કે સંચાથી પોતાનું સીવણકામ ને એવું બધું ઘરની અંદર રહીને પ્રવૃત્તિ કરે છે. ખાલી ઓછામાં ઓછી 5 કે 6 જ કલાક નીંદર કરે છે બિચારા. તો આવા બેન દીકરીઓના ટેક્સના રૂપિયા બરબાદ ના થાય એવા જ ઉદ્દેશ્યથી આ વિડીયો બનાવવામાં આવ્યો છે. બાકી કોઈને અમારામાં ક્ષતિ કે નુકસાની પહોંચે એવી અમારી કોઈ ગણતરી ના હોય. આપનો વિશ્વાસુ, બરાબર, ગોવિંદી કણઝારિયા, રાઇટર ગોવિંદી કણઝારિયા. હજી એકવાર બોલી દઉં, આજની તારીખ 7 તારીખ, બરાબર, 10મો મહિનો અને 2025. અને મંગળવાર, બરાબર? અને અત્યારે વાગ્યા છે 6:50, યાની કે હાથમાં 10 મિનિટની વાર છે, બરાબર ને? હજી એકવાર જોવું હોય તો જોઈ લેજો મિત્રો, આ ગટરના પાણી હજી કન્ટિન્યુ ચાલુ રહેશે. અને હાવ અહીંયા નજીક જો ગટરનું પાણી છે અને અહીંયા હજી સ્લેબ પૂરો થયો છે. હવે આમાં વિચાર કરો, આવા ગટરના પાણીમાં સ્લેબ કેવી રીતે જામે? આ બેઠો સ્લેબ છે, પછી આમ ઊભા સ્લેબ કરવામાં આવશે, બરાબર? હવે બેઠો સ્લેબમાં જો પાણી હોય તો આ ગટર બને છે એ સરખી બને ખરો? કોક તો ભણેલો મોકલો એન્જિનિયર, કોક તો ભણેલો મોકલો, આનું કામ બાંધકામ કરનારો કોક તો ભણેલો મોકલો. કાંઈક તો ગણિત, કાંઈક તો વિજ્ઞાન, કાંઈક તો તર્ક, કાંઈક તો વાપરો. આપનો હિતેચ્છુ. જય હિન્દ, જય ભારત, જય ભારતીય સંવિધાન, જય તર્કશીલ માનવ, જય જ્ઞાન વિજ્ઞાન, જય હિન્દ.